થરા ખાતે આવેલ થરા માર્કેટયાર્ડના ચેરમેન પદની ટર્મ પૂરી થતા વહીવટદાનની નિમણૂક કરવામાં આવી કાકડા તાલુકાના વેપારી મથક થરા માર્કેટયાર્ડની ટર્મ તારીખ વીસ છ બે હજાર ચોવીસના રોજ પૂરી થઈ હતી

ત્યારે હવે લોકસભાની ચૂંટણીના કારણે થરા માર્કેટ ચૂંટણી ન થતા હવે જિલ્લા રજિસ્ટ્રારની નિમણૂક કરવામાં આવી છે જિલ્લા રજિસ્ટ્રાર ચૌહાણે થરા ખાતે આવેલ શ્રી મહાકાલેશ્વર દર્શન કર્યા અને ત્યારબાદ વિધિવત રીતે થરા સંભાળ્યો હું ચૌહાણ જિલ્લા રજિસ્ટ્રાર સહકારી મંડળીઓ બનાસકાંઠા તરીકે હાલ છું ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ થરા તાલુકો કાંગ્રેસ જિલ્લો બનાસકાંઠામાં તારીખ વીસ છ બે હજાર ચોવીસના રોજ પાંચ વર્ષની જે ક્રમ હતી તે પૂરી થયેલ છે જેથી સર ખેત ઉત્પન્ન બજાર ધારા અધિનિયમની કલમ અગિયાર હેઠળ જે બજાર સમિતિના સામાન્ય ચૂંટણીના ઇલેક્શન થયા બાદ પ્રથમ ચેરમેનની ચૂંટણીથી પાંચ વર્ષની મુદત પૂરી થાય પછી જો તેની અન્ય આગળની ચૂંટણી ના થઈ હોય તો તે અનુસાર વહીવટદાર નિમણૂંકરની થાય છે તે અંતર્ગત સરકારશ્રીએ આ કાયદાની જોગવાઈ ધ્યાને લઈને પાંચ વર્ષ પૂરી થયા બાદ લોકસભા ઇલેક્શનની આચારસંહિતાના કારણે નવું ઇલેક્શન ડિક્લેર ના થયું હોવાના કારણે મારા જિલ્લા રજીસ્ટ્રા બનાસકાંઠા તરીકે વહીવટદાર તરીકે નિમણૂંક કરેલ છે જે હુકમ ગઈકાલે તારીખ સોળ જુલાઈ બે હજાર રોજ થયેલો હતો જેથી આજે સત્તર જુલાઈ બે હજાર ચોવીસના રોજ ગુજરાત રોજ સવારથી બપોર પહેલાં વહીવટદાર તરીકેનો ખેતીવાડી હુકન વહીવટ સમિતિ થયાનો ચાર્જ સંભાળેલ છે